એ ચિરાગ ઢોલી સતના જોડો તેરું
ઓ બાપો મેલડી મેલડી
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા મોર બોલે મારી મેલડીના ધોમમો. લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા મોર બોલે મારી મેલડીના ધોમમો. ચાર ચાર મલક ફરી વળી, પાંચમો મલક જોવા વળી.
ચાર ચાર મલક ફરી વળું, પાંચમો મલક જોઈ વળું માં.
સતીશ ભાવથી કદાચ ગેત કરીને આજ મારું ટોપાનું પરમાન રાશિનું ભાથું જમાડવા બેઠા છો. જો તમારા ટોપા સતના પૂરો કરીને સજ્યા દિલીપ હો શેભાની છે મારા મેલડીના ભગવાન કહેતા હશે રણુજના પટેલો, હું રોમપરાની મેલડી ખમા કું છું. પછી વીર બાવળિયા હવાઈ મજા મારા મેલડીના ભગવાન ખમા કહેશે. ધીરા હું તારા મંડળની માતા છું. એ મિલન કોટનું માદળિયું લે તમારા મંડળની મોભી દેરું છું. તે સભાની જે બોલું છું જયેશભાઈ ખરવડા મજા મજા ને મજા સદાય જો વિહેતના ભેળે ઊભી ન રહો મારું નામ મેળીને એવું મારા મેલડીના ભગવાન કહે છે. વિષ્ણુભાઈ હું કરતા હરી વેગડા હું પણ કરું તો મારો રોમ ખસી જાય, પણ સતીશ કદાચ કોલરે ડાગ વાને નહીં અડવા દીધો હોય ને ઓગણી એ કદાચ જોગણી મળી આ જીવી ગોગાના પાહેણ કદાચ ખમા કેવરાઈ છે ને મારો ભગવાન બોલતો હશે તો તો ઓગણીના ઓકડે મજા વાને કીધી હશે આ રૂપો રૂપ ભેગી થઈ હશે ને જો સભાના મેં મનો આ બોલે એટલું કરવું ના બોલે એટલું હેડવું એમાં મજા પટેલો મજા મજા ને મજા. આ સંદણીના રોમ બોલતા હશે હવાર પર દાડો ઉગશે કાશીના ક્ષેત્રમાં તમારી જે બોલે જહાન મારા હેડવું એમાં મજા પટેલો મજા મજા ને મજા. આ સંદણીના રોમ બોલતા હશે હવાર પર દાડો ઉગશે કાશીના ક્ષેત્રમાં તમારી જે બોલે જહાન મારા મેલડીના ભગવાન એવું કહેશે.
સે એમો હવાઈ હવાઈ મજા મજા મજા. વેળાએ હું કુંભારાની મેલડી ખમા કહું છું. દિનેશલાલ મજા મજા મજા. આવું મારા મેલડીના ભગવાન કહેશે સહેલા ભણા હારું તારા મોહાળની માતા ખમા કહું છું બાપા. એ પાવળિયા એ મુને ભાડાની મેલડી શું ભાઈ, મારા સેવકો એ કોઈ બીટ મોડ તો મારે કહેવાની જરૂર નહીં, એ હું જેવી છું ભાઈ. એ મિલન બપોરના બાર વાગે હાથ પગ ભાજી નો નાખું તો માતા
એ આઈ એ આઈ એ આઈ જય મેલડી મેલડી ઓ બાપો હા વલુ હા વલુ.
ચિરાગ ઢોલી હજાય વેળાએ મણી શેઠાણીની હોણીની. જયેશભાઈ મજા મજા મજા. મિલન લેબુના વાટનું દેરું આવ્યું. દિલીપભાઈ મજા છે એના કરતા હવાઈ મજા રહેશે ને ઓને જે રચ્યું છે એમાં રચ્યા રહેજો. હે પગાર તો હેડ્યો આવે છે, પણ એક દાડાની વેળાએ દેવ શું હતું એ ખબર નથી. તમારા ભાઈબંધના ભોણાની માતા છું. ખરું તે આજની વેળા ચોઘડીએ પડે ખમા બોલું છું. પટેલો મજા કહું છું. હું રોમપરાના કુંભારની મેલડી, મારા મેલડી મંડળના સેવકો તમારી માતા આઈ લે. હું મણી શેઠાણીની વાણિયાની વણવટી શિગોતર માતા વીર પાવળી આજની સભા એટલું કેવું છે પડે એવું બોલવું છે. કોમન ટુપણ ઉપર હેડવા વાળી માતા છું. એ જગતના વેત્યાગ્રહ હોમાં ધકે સભાના મેમણો લેબુના વાઢે તો કદાચ ઉભા ઉભા ના ફાડું મારું નામ શિગોતર નહીં. હું મણી શેઠાણીની માતા છું. હવની જે કહું છું હું મેલડીનું ટોપિયા દેરું. અહીં સભાના મેમનો આજ બોલો ને બપોરના બાર વાગે જો વળજી ના પડું હું શિકોતર નાખ્યો. જો સતીશ મજા હશે એના કરતા હવાયું નાક કોલરે ડાઘ નહીં પડે નહીં પડે નહીં પડે. મારા કીધામ આ જીવી બુનના કીધામ અને ગોગાન કીધામ રહેજો. એમાં મજા મજા ને મજા. દિનેશલાલ મેલડી ખમા કહેશે, ખમા સેન ખમા થઈ જશે, રહી જતું હશે. હાસું ને એટલે મારું જ જોયેલું છે, મારા જ છાળેલા છે.
હમોળા બબાહણા અને રણુજમાં જ્યારે શું અને ખમા બોલું ને ખમામ ગુંભારો જો ખોમી પડવા દઉં મારું નામ શિગોતર ના કહેવરાય. એ પટેલો પોણી પો પોણી પીવા વાળી માતા આવી લે.
ઓનો જને જને વિશ્વાસો એનો કાળા કળિયુગમાં મુકેશ ભાઈ જામો મોણ હેડ્યો છો. જીગર ચિરાગ નહીં રાશો એનો મદદરીએ ડૂબી ગયો.
ખમા બોલું બાપ, આજની વેળા જો ઘડીએ પડે મિલન. એ મારા મેલડી મંડળના સેવકો, તમારી માતા આવી લે. સૈલા ભોણા મજા, યજ્ઞેશભાઈ મજા. વેળાએ ખમા બોલું છું, મારા મેલડીના ભગવાન ખમા કે છે. ચિરાગ ઢોલી તારી ઢોલની જેટીએ મજા. મારો ભગવાન લાજ રાખશે, છે એના કરતા હવાયું રહેશે. બુન દીકરીયા કળક હોય છે, મજા મજા ને મજા. સતીશભાઈ આઈ એવું શું ખબર પડશે? આજની તારીખ નોંધી લેવી, આજની તારીખ નોંધી લેવી. કદાચ હું રોમપરાની મેલડી ધૂણવા આવી છું અને આ ચિરાગ ઢોલીના ઢોલે તાલે કદાચ મારા મેલડીના ભગવાન રમતે સડ્યા હશે અત્યારે. અને હું મેલડી રમતે સડીએ છું. બે ઘર જવા દઈને ત્રીજા ઘેર જઈ પૂછ નહીં પડતી. આ લસી દેવાનું પોર ના બને તો રોમપરા શેટું નહીં આવતું રહેવાનું. બે ઘર છોડીને ત્રીજા ઘેર જઈ ત્રણ ઘેર હુના હું આજની આ તારીખ લસી દેવી. ત્રણ ઘેર હુના હું કુવાશીયાના બે ભોણિયા અને એક રણુજ ગામમાં કુવા હોઉં એટલે છોકરો ન આલું તો મારું નામ મેળવી નહીં લે.
લસી દેવું. અને કદાચ પટેલો કદાચ તમને કદાચ એમ હોય કે મારું બેટું માતા બોલે ને આજના ચોથી છોકરા હાલી જાય, પણ હું એજ્યુકેશન વાળા હોય ને એની પાસે પ્યાલી પકડું. ના માનતા હોય એને માનતા કરવાની એવાય શું પોર આની આ તારીખ આવે ના બને રોમપરા શેટું નહીં આવતું રહેવાનું. અને બે ભોણિયા અને એક છોકરો નો આલું મારું નોમ મેલડી નહીં. અને બેઠા બેઠા કદાચ વર્તો કરે જભાવાળો આ જીવી બુન જોડે તો કદીક પાર ના પડે તો મારું નામ શિગોતર નહીં. આ બુન મજા થઈ જશે. આ તારીખ આ વાર ના વાર નોંધી લેવાનો. કોકનો ભય કદાચ હા આમ રખડ બખડ રખડતો હશે, જભાવાળો નાથ વાળી ઘેર ના પાછો લાવું મારું નામ મેળી ના કહેવાય તો હવની જય. લ્યો વીર પાવળિયા હવાઈ મજા. જયેશભાઈ બાપા તમારા ગાયેલા ગોણ ને ભાડાનો દેરો મારા એટલો પેલો થઈ ગયો છે બધા. હવે જો જો વીકણ એમ જ કે નેભાડાના દેરો મારા. જો મજા મજા ને મજા છે એના કરતા હવાયો રાશી. અને જો કદાચ મારી મેલડીની સાચી ઓળખાણ કદાચ થઈ જશે ને ભરી બજારે જો કદાચ યાદ કરો ને આઈને ઊભી ના રોજ હું કુંભારની માતાના કહેવરો. આવું મારા મેલડીના રોમ કહેશે.